ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે વાડીએ ડ્રેગન ફ્રૂટ આવી ગયા છે, જોઈ લ્યો મિત્રો. કેવા સરસ મજાના ડ્રેગન ફ્રૂટ આવી ગયા છે, જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. ખરખોડીમાં ફાલ આવી ગયો છે મિત્રો, જોઈ લ્યો. બતાવું તમને હમણાં. જો આ ખરખોડી, જો આ થઈ ગઈ છે ખરખોડી. સરસ મજાનો ફાલ આવી ગયો છે મિત્રો, જોઈ લ્યો. આવા નવા નવા ખેતીવાડીના વિડીયા જોવા માટે મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.